શું Anirudhsinh jadejaને મળે છે જેલમાં કોઈ વીઆઈપી સુવિધાઓ? આપણને સૌને ખબર છે કે પૂર્વ એમએલએ મહિપતસિંહ જાડેજાના પુત્ર Anirudhsinh jadeja જેલમાં છે અને ત્યારે આ જેલ જે Junagadh જિલ્લાની જે જેલ છે તેના કેદીઓ ભૂખ હડતાલ પર ઉતર્યા છે, કારણ કે તેઓનું એવું કહેવું છે, તેઓના એવા આક્ષેપો છે કે Anirudhsinh jadejaને જેલમાં વીઆઈપી સુવિધાઓમાં રાખવામાં આવે છે, તેમને અલગ અલગ જગ્યાઓ પર રાખવામાં આવે છે અને તેમની જે સાર સંભાળ છે તે પણ અલગ રીતે રાખવામાં આવે છે. ઇન શોર્ટ કહી શકાય કે તેમને વીઆઈપી સુવિધાઓ આપવામાં આવે છે. હવે આ સમગ્ર માહિતી શું છે, સાચી હકીકત શું છે, શું સાચે જ Anirudhsinh jadeja છે તેઓને વીઆઈપી સુવિધાઓ મળે છે કે કેમ? આ સમગ્ર માહિતીની આજે વિગતે ચર્ચા કરશું આ એપિસોડમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat, આપની સાથે હું છું હિતેશ્રી. હવે 6 મહિના પહેલેથી જ એક કેસ છે તે ખૂબ ચર્ચામાં હતો, ખૂબ વિવાદમાં હતો અને એ કેસ વધુ ને વધુ ઘેરાતો ગયો અને એ કેસ એટલે અમિત ખૂંટનો સુસાઇડ કેસ. આ કેસને અત્યારે ફરી એક વખત ચર્ચામાં લેવાનો આપણો કારણ એ છે, કારણ કે આ કેસ છે તેનું આમાં ખૂબ જરૂરી છે, કારણ કે આ જે અમિત ખૂંટ કેસ છે તેમાં Anirudhsinh jadeja છે તેમના જ પુત્ર છે તેઓ સંડોવાયેલા છે અને તેઓ પણ જેલમાં છે, પોલીસની તપાસ હેઠળ છે. હવે અમિત ખૂંટનો આખો કેસ શું હતો તેના પર થોડી નજર ફેરવી લઈએ ને પછી આપણો જે આ મુદ્દો છે તેમાં આગળ વધીએ. 3 મે 2025ના રોજ આપઘાત કરનાર અમિત ખૂંટ છે તેની સામે રાજકોટ એ ડિવિઝન પોલીસમાં સગીરા પર દુષ્કર્મ આચરવાનો એક ગુનો છે તે નોંધવામાં આવ્યો હતો. તે બાદ પોલીસ છે તે અમિતની શોધ કરતી હતી, પરંતુ અમિત છે તે ક્યાંક ગાયબ થઈ ગયો હતો. ત્યારબાદ 5 મે 2025ના રોજ અમિતનો તેની જ વાડીની ઝાડની ડાળીએ લટકેલો મૃતદેહ મળે છે, કારણ કે તેણે પોતાનું જીવન ટૂંકાવ્યું હોય છે. આ બનાવ અંગે પોલીસને જાણ થાય છે એટલે ત્યાંના પીઆઈ એસી ડામોર છે તે પોતાની ટીમ સાથે ઘટના સ્થળે દોડી જાય છે અને અમિતનો જે મૃતદેહ છે તેને પોસ્ટમોર્ટમ માટે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં મોકલે છે. પરંતુ આ સમગ્ર કેસની શરૂઆત અમિતના કારણે નથી, અહીંયા સમગ્ર કેસ છે તે ચર્ચામાં આવ્યો છે તેની મળેલી સુસાઇડ નોટમાં લખેલા એ નામો પરથી. અમિત ખૂંટ છે તેની પાસેથી પોલીસને એક 4 પાનાની સુસાઇડ not મળી હતી કે જેની અંદર નામ હતા પૂર્વ એમએલએ મહિપતસિંહ જાડેજાના પુત્ર Anirudhsinh jadeja અને પુત્ર રાજદીપસિંહ જાડેજાનું.
અને ત્યારથી જ આ કેસ છે તે ચર્ચામાં આવ્યો છે. આ કેસનો હમણાં જ થોડા સમય પહેલા જ ખૂબ મોટો ખુલાસો થયો હતો કે રાજદીપસિંહ રીબડા છે તેને પોલીસે કાર્યવાહી હેઠળ લઈ લીધા છે, કારણ કે તેમણે સરેન્ડર કર્યું છે. પરંતુ તેમની જ અગાઉ Anirudhsinh jadeja છે તેઓએ 1988માં પોપટલાખા સોરઠિયા હત્યા કેસ મામલે સપ્ટેમ્બરમાં સરેન્ડર કર્યું હતું અને ત્યારથી તેઓ જેલમાં હતા અને હવે ફરી વખત તેઓ ચર્ચાનો મુદ્દો બન્યા છે, ચર્ચામાં આવ્યા છે, કારણ કે Junagadh જિલ્લાની જે જેલ છે તેમાં કેદીઓ છે તેઓ ભૂખ હડતાલ પર ઉતર્યા હતા અને તેમનું કહેવું હતું કે Anirudhsinh jadejaને વીઆઈપી ટ્રીટમેન્ટ છે, વીઆઈપી સુવિધાઓ આપવામાં આવે છે. સર્કલ 1ના 40થી વધુ કેદીઓ છે તે Anirudhsinh jadejaના વિરુદ્ધમાં આજે હડતાલ છે તેમાં ઉતરે છે. સમગ્ર મામલે ત્યાંના જે જેલ અધિકારી છે ડીએમ ગોહિલ, તેમણે ખૂબ મોટા ખુલાસાઓ કર્યા છે. સૌથી પહેલા તે સાંભળીએ.
એવું જણાવવામાં આવે છે કે કોઈ કેદીઓ ભૂખ હડતાળ પર ગયેલા નહોતા, પણ ભૂખ હડતાળ કરવાની એક ચીમકી આપવામાં આવેલી હતી, કારણ કે તેની અમુક એવી માગણીઓ હતી, જેવી કે ગેરવ્યાજબી વ્યાજબી માગણીઓ હતી, જેમાં એવી માગણી હતી કે ભાઈ કે અગાઉના અધિક્ષકોએ જે એને અગરબત્તી બંધ કરવામાં આવેલી હતી, કારણ કે અગરબત્તી સાથે એની માચીસ આપવામાં આવે અને માચીસના ઉપયોગથી કોઈ બી વસ્તુ થઈ શકે, સ્મોકિંગ થઈ શકે કે પછી કોઈ હંડી બનાવી શકે, એટલા માટે અગાઉના અધિક્ષકોએ એને બેન્ડ કરવામાં આવેલી હતી. પરંતુ અમુક કેદીની વારંવાર રજૂઆત હોવા છતાં ગયા વીકમાં બી એક રજૂઆત એવી કરેલી કે અમને આપવામાં આવે, પણ અમે વિચારણામાં હતા. પણ એક કેદીઓ એવી રજૂઆત કરી કે આસ્થાનો વિષય છે, દાખલા હિન્દુ કેદીઓ બી એની પૂજા કરી શકે, મોમિન કેદીઓ એની પૂજા કરી શકે. એટલે એના અનુસંધાને અમે પછી એવું વિચારણા કરી કે દરેક જેલે આ વસ્તુ આપવામાં આવે છે તો આપણે થોડીક સલામતીના ધોરણે કેન્ટીન મારફતે અગરબત્તી અને ઇસ્યુ કરવામાં આવે. એટલે અગરબત્તીનો ઇસ્યુ નહોતો, ઇસ્યુ હતો માચીસનો. પણ અમે થોડુંક વિચારણા કરીને સ્ટાફની સંમતિ લઈ અને જે દરેક જેલે આપવામાં આવે છે, એટલે અમે કેદીની સંમતિમાં થોડુંક સંતોષકારક રીતે એને સંતોષ થાય તે માટે એને અગરબત્તીની સુવિધા આપવામાં આવેલી છે. બીજું એવું હતું કે ભાઈ અમુક કેદીઓની માંગણી એવી હતી કે આ જેલમાં 250 કેદી, 265 કેદીની ક્ષમતા છે, એની સામે અત્યારે 545 કે 540 જેવું કેદીનું ઓવરક્રાઉડિંગ છે. હવે દરેક કેદીને અમે અલગ અલગ યાર્ડમાં રાખવામાં આવે છે, તો અમુક કેદીઓ એવું ઈચ્છતા હોય કે અમને બીજા યાર્ડમાં મૂકવામાં આવે, અમને બીજા યાર્ડમાં જવા દેવામાં આવે, પણ ખરેખર શિસ્ત સલામતીના કારણોસર અમે એ બેન્ડ કરવામાં આવેલું છે, કારણ કે નિયમો મુજબ એક કેદી બીજા કેદીમાં યાર્ડમાં જઈ શકે નહીં. એટલે એ અમે બેન કરેલું, થોડુંક કેદીઓને થોડુંક ન ગમે એવું બની શકે. એટલે એના એ બધી અમુક સામાન્ય એવી માંગણી હતી, ભાઈ અમને જે એમને વ્યાજબી લાગી કે જે નિયમો પાત્ર મળવાપાત્ર છે એ માંગણીઓને ધ્યાનમાં રાખીને પછી કેદીઓને સમજાવટ કરવામાં આવેલી. એટલે દરેક કેદીએ કોઈ ભૂખ હડતાલ કરેલી નથી, પરંતુ એક ચીમકી આપેલી હતી. એટલે ગઈકાલ રાતે બધા કેદીઓને અમે જમાડી દીધા છે. એટલે એ બસ પ્રશ્ન ખોટો છે બધું.
ખાસ કરીને એવું પણ આક્ષેપ થઈ રહ્યા છે કે Anirudhsinh jadeja એમને કંઈક વીઆઈપી સવલતો આપવામાં આવે છે, તેને લઈને આખો વિવાદ થયો હતો.
હવે રહી વાત Anirudhsinh jadejaની, તો Anirudhsinh jadeja એક પાકા કામના કેદી છે, સજાવાળા કેદી છે. આજથી 20 વર્ષ પહેલાં એને 17 વર્ષ પહેલાં એને સજા પડી હતી અને આ જેલે બી 17-18 વર્ષથી જેલમાં રહેલા હતા પહેલાં. તો એને અન્ય કેદીથી અલગ હુકમ રાખવામાં આવે કે કાલે વારે કોઈ અંદર બીજા બનાવ ન બને, અનછાત બનાવ ન બને, એટલા માટે એને એની સલામતીના ધોરણસર એને અલગ રાખવામાં આવેલા છે. અને એની જોડે એકલા નથી, એની જોડે અન્ય કાચા કામના કેદીઓ બી છે, જેવા કે ભાઈ અન્ય નાની મોટી ઝઘડા કરતા હોય, આ કરતા હોય, તેને અલગ સેપરેટ ખોલીમાં રાખવામાં આવે, જેથી કરી એની સલામતી એની બી જળવાઈ રહે અને જેલની સલામતી જળવાય એના માટે એને રાખવામાં આવે, કોઈ અલગ સુવિધા કે સગવડતા માટે રાખવામાં નથી આવેલા.
ખાસ કરીને વાત કરવામાં આવે છે કે Anirudhsinh jadeja છે એ પોલિટિકલ પ્રેશર ધરાવે છે, એવી બધી વાતો છે, તો શું જેલની અંદર કોઈ પોલિટિકલ વ્યક્તિ હોય, પોલીસ કર્મી હોય કે એમને અલગ સુવિધા મળે છે કે કેમ?
નો, એવું છે, જેલ છે, જેલમાં અત્યારે જો અમારે ઘણા બધા પોલીસ અધિકારીઓ બી આવેલા છે, તેને બી અગાઉ રહેલા ચૂક્યા છે, અત્યારે ઘણા છૂટી ગયેલા છે, હવે પોલિટિકલ કેદીઓ બી આવેલા છે. તો દરેક જેલના નિયમો મુજબ જે દરેક કેદી હોય તેને કેદી તરીકે રાખવામાં આવે, આરોપીને આરોપી તરીકે રાખવામાં આવે. દરેક કેદીને સમાનતા મુજબ એને સુવિધાઓ આપવામાં આવે, એની જે નિયમ મુજબ મળવાપાત્ર, જેલ નિયમ મુજબ મળવાપાત્ર સુવિધાઓ આપવામાં આવે છે. એટલે જે અમુક કેદીઓને પોતાના આક્ષેપને પોતાની માંગણી સંતોષવા કારણસર આવા આક્ષેપો ખોટા કરવામાં આવે છે, જે હું પાયા વિહોણા છે હું ગણાવું છું.
ગોહિલ સાહેબનું અહીંયા ખાસ કરીને એ કહેવું છે કે દરેક જે આરોપી છે, દરેક કેદી છે તેને જેલના નિયમ અનુસાર જ રાખવામાં આવે છે. અમે અહીંયા કોઈ પણ પ્રકારનો ભેદભાવ છે તે કરતા નથી અને Anirudhsinh jadejaને કોઈ વીઆઈપી સુવિધાઓ આપવામાં નથી આવતી. પરંતુ આમાં હકીકત કેટલી તે હજી પણ અજાણ છે, તે વાત હજી પણ બહાર નથી આવી. કારણ કે જો જેલમાં રહેતા કેદીઓ છે તેઓ હડતાલ પર ઉતરતા હોય તો તેઓને કદાચ એ હકીકત ખબર હશે, એ હકીકતની જાણ હશે કે જે હજુ સુધી આપણા જેવા લોકો પાસે, સામાન્ય લોકો સુધી નથી પહોંચી. કારણ કે એક સાથે 40 કેદીઓનું ભૂખ હડતાલ પર ઉતરવું એ કોઈ સામાન્ય બાબત નથી. જો એમને કશું ખબર હશે તો જ એ લોકોએ આવડું મોટું પગલું લીધું હોય, અને કદાચ તો એમણે આ કારણથી પગલું નથી લીધું તો શું સાચે કા Anirudhsinh jadeja છે તેમને કોઈ પણ વીઆઈપી છે તે સુવિધાઓ નથી મળતી કે કેમ? આ વાતનો ખુલાસો જ્યારે આવશે ત્યારે આપણે સૌએ ફરી આ વિષય પર ચર્ચા કરવાની જરૂર પડશે. પરંતુ અત્યારે પ્રાથમિક માહિતી અનુસાર ગોહિલ સાહેબે એવું કહ્યું છે કે Anirudhsinh jadeja છે તેમને કોઈ પણ વીઆઈપી જે સુવિધાઓ છે તે જેલમાં આપવામાં નથી આવતી. આ કેસમાં હવે શું નવા વળાંકો આવે છે, Anirudhsinh jadejaને જેલમાં કયા પ્રકારની સુવિધાઓ આપવામાં આવે છે, કોઈ પણ નવા ખુલાસાઓ થાય છે તો ફરી હું તમને મળીશ એ જ નવા રિપોર્ટ સાથે. તે સુધી તમે જોતા રહો Newz Room Gujarat.